નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું તલાટીની પરીક્ષામાં પૂછાયેલ ગુજરાતનો ઇતિહાસ અને મહાગુજરાત આંદોલનના કેટલાક મહત્વના પ્રશ્નો. આપના સજેશન અનુસાર ગુજરાતનો ઇતિહાસ અને mahagujarataandolan વિષયનો ડિટેલની અંદર વિડીયો મિત્રો ટૂંક જ સમયની અંદર આ ચેનલ પર મૂકવામાં આવશે. વિડીયોના અંતમાં મિત્રો એક પ્રશ્ન પૂછેલો છે, જેનો જવાબ આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. તો પ્લીઝ વિડીયોને શરૂઆતથી અંત સુધી જોજો. વધુ સમય ન લેતા ચાલો જોઈએ ગુજરાતનો ઇતિહાસ અને મહાગુજરાત આંદોલનના લગતા મહત્વના પ્રશ્નો. નંબર એક, ગાંધીનગરમાં ગુજરાત વિધાનસભાનું ઉદ્ઘાટન કોના દ્વારા થયું હતું? ગાંધીનગરમાં ગુજરાત વિધાનસભાનું ઉદ્ઘાટન કોના દ્વારા થયું હતું? જવાબ છે મિત્રો અહીંયા સુશ્રી શારદા મુખર્જી દ્વારા. સંઘર્ષકાળમાં ગુજરાત આ પુસ્તક કઈ ઘટનાના આધારે લખાયેલ છે? સાચો જવાબ છે કટોકટી ઓગણીસો ને પંચોતેરના આધારે મિત્રો સંઘર્ષકાળમાં ગુજરાત પુસ્તક છે એ લખવામાં આવ્યું છે. રવા દેસાઈની કઈ નવલકથામાં અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની ઘટના ભૂમિકા રૂપે વર્ણવાઈ છે? તો મિત્રો નવલકથાનું નામ છે ભારેલો અગ્નિ, કે જેની અંદર અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની ઘટના મિત્રો વર્ણવાઈ છે. ભારત સ્વતંત્ર થયા બાદ ભગવાન સોમનાથના મંદિરની પુનઃસ્થાપના માટે કોણે સંકલ્પ કર્યો હતો? તો મિત્રો સોમનાથના મંદિરની પુનઃસ્થાપના માટે સરદાર પટેલે સંકલ્પ કર્યો હતો. સાચો જવાબ આવશે સરદાર પટેલ. ગાંધીજીનો સાબરમતી આશ્રમ ક્યાં આવેલો છે? સાચો જવાબ છે મિત્રો અમદાવાદ. મિત્રો આ તમામ પ્રશ્નો તલાટીની પરીક્ષાની અંદર અગાઉ જે છે એ પૂછાઈ ગયેલા છે. ગુજરાત શબ્દ એ કયા શબ્દ પરથી બદલાઈને બન્યો છે? સાચો જવાબ છે ગુર્જરત્રા. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કોણે કરેલી? સાચો જવાબ મિત્રો અહીંયા થશે ગાંધીજીએ ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કરી હતી. ગુજરાતના કયા મુખ્યમંત્રીના શાસનકાળમાં નવનિર્માણ આંદોલન થયું હતું? તો મિત્રો નવનિર્માણ આંદોલન ચીમનભાઈ પટેલ જે વખત મુખ્યમંત્રી હતા એ વખતે થયેલું. તો સાચો જવાબ જે છે એ આવશે ચીમનભાઈ પટેલ. અભયઘાટ કયા મહાપુરુષની સમાધિ છે? તો મિત્રો અભયઘાટ એ મોરારજી દેસાઈની સમાધિ છે. આગળનો પ્રશ્ન જોઈએ તો કયા રાજાના સમયમાં મહેમૂદ ગઝનીએ સોમનાથ મંદિરને લૂંટ્યું હતું? કયા રાજાના સમયમાં મહમૂદ ગઝનીએ સોમનાથ મંદિરને લૂંટ્યું હતું? સાચો જવાબ મિત્રો અહીંયા આવશે ભીમદેવ પહેલો. દાંડી કૂચની શરૂઆત કયા દિવસથી થઈ હતી? તો મિત્રો દાંડી કૂચની શરૂઆત એ બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ થઈ હતી. ગુજરાતના સોળમા મુખ્યમંત્રી કોણ છે? તો મિત્રો ગુજરાતના સોળમા મુખ્યમંત્રીનું નામ છે વિજયભાઈ રૂપાણી. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો, ઈસવીસન ચૌદસો ત્રેવીસમાં અહમદ શાહે કયા શહેરમાં જામા મસ્જિદ બંધાવી હતી? તો મિત્રો ચૌદસો ને ત્રેવીસમાં અહેમદ શાહે અમદાવાદની અંદર જામા મસ્જિદ છે એ બંધાવી હતી. દેવગીરીમાં કોનું શાસન હતું? સાચો જવાબ છે યાદવોનું. સોલંકી યુગના વૈભવનો ખ્યાલ આપતી રાણીની વાવ કેટલા માળમાં બંધાયેલ છે? તો મિત્રો સાચો જવાબ છે રાણીની વાવ એ સાત માળની અંદર બંધાયેલ છે. બારડોલીનો સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો? તો મિત્રો જવાબ થશે અહીંયા ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસમાં બારડોલીનો સત્યાગ્રહ થયો હતો. ત્યાર પછીનો પ્રશ્ન છે, કવિ અખાએ કયા મુગલ રાજાને ટંકશાળાના ઉપરી અધિકારી તરીકે કામ કર્યું હતું? કવિ અખાએ કયા મુગલ રાજાને ટંકશાળાના ઉપરી અધિકારી તરીકે કામ કર્યું હતું? તો મિત્રો જવાબ છે જહાંગીર. કયો મુગલ રાજા ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો? કયો મુગલ રાજા ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો? તો મિત્રો સાચો જવાબ છે ઔરંગઝેબ. ગુજરાતમાં ગૌરવસમા ગુજરાતના ગૌરવસમા જમશેદજી ટાટા અને દાદાભાઈ નવરોજીનું જન્મસ્થળ કયું છે? તો મિત્રો સાચો જવાબ છે નવસારી. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા રાજાએ તેના રજવાડામાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણ અમલમાં મૂક્યું હતું? કયા રાજાએ તેના રજવાડામાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણ અમલમાં મૂક્યું હતું? તો મિત્રો અહીંયા જવાબ થશે મહારાજા સયાજીરાવ ગાયકવાડ. પોરબંદર ખાતેનું ગાંધીજીનું નિવાસસ્થાન કયા નામે ઓળખાય છે? તો મિત્રો પોરબંદર ખાતેનું ગાંધીજીનું નિવાસસ્થાન એ કીર્તિ મંદિર તરીકે ઓળખાય છે. તો સાચો જવાબ આવશે કીર્તિ મંદિર. ગાંધીજીને ધોરણ પાંચમાં કેટલા રૂપિયાની શિષ્યવૃત્તિ મળી હતી? તો મિત્રો સાચો જવાબ છે ચાર રૂપિયાની શિષ્યવૃત્તિ મળી હતી. કોણે દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવી છે? સાચો જવાબ છે મહાદેવભાઈ દેસાઈ. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? શ્રી મહેદી નવાજ જંગ. ગુજરાતની શાળાઓમાં મધ્યાહન ભોજન યોજના કયા મુખ્યમંત્રીએ દાખલ કરી હતી? તો મિત્રો મધ્યાહન ભોજન યોજના એ માધવસિંહ સોલંકી મુખ્યમંત્રીએ દાખલ કરી હતી. જ્યોતિપુંજ પુસ્તકના લેખક કોણ છે? તો મિત્રો જવાબ આવશે નરેન્દ્ર મોદી એ જ્યોતિપુંજ પુસ્તકના લેખક છે. તારંગા પર્વત કયા જિલ્લામાં આવેલો છે? તો મિત્રો તારંગા પર્વત એ મહેસાણા જિલ્લામાં આવેલો છે. સાચો જવાબ છે મહેસાણા. બ્રિટિશ શાસન વખતે કચ્છના ચલણી સિક્કા કયા નામે પ્રચલિત હતા? બ્રિટિશ શાસન વખતે કચ્છના ચલણી સિક્કા કયા નામે પ્રચલિત હતા? તો મિત્રો સાચો જવાબ છે કોરી. મહાગુજરાત સીમા સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો મિત્રો મહાગુજરાત સીમા સમિતિના અધ્યક્ષ હતા પુરુષોત્તમદાસ. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, સિદ્ધરાજ જયસિંહ પછી ગુજરાતની ગાદી કયા રાજાના હાથમાં આવી? સાચો જવાબ છે કુમારપાળ. પારસીઓ ગુજરાતના કયા બંદરે ઉતર્યા હતા? તો મિત્રો પારસીઓ ગુજરાતના સંજાણ બંદરે ઉતર્યા હતા. ભારતના કુલ પાંચસો ને બાસઠ દેશી રાજ્યોમાં ગુજરાતના કેટલા રાજ્યો હતા? ભારતના કુલ પાંચસો બાસઠ દેશી રાજ્યોમાં ગુજરાતના કેટલા રાજ્ય હતા? તો મિત્રો સાચો જવાબ છે ત્રણસો ને છાસઠ. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી પરત આવ્યા તે વર્ષ કયું? તો મિત્રો ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી પરત આવ્યા એ ઈસવીસન ઓગણીસો ને પંદરમું વર્ષ હતું. ગિરનાર તળેટીમાં અશોક સિવાય બીજા કયા શાસકોએ શિલાલેખો કોતરાવેલા છે? તો મિત્રો સાચો જવાબ છે રુદ્રદામા અને સ્કંદગુપ્ત. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતની પ્રથમ અંગ્રેજી શાળા કયા કયા શહેરમાં અને ક્યારે શરૂ થઈ હતી? ગુજરાતની પ્રથમ અંગ્રેજી શાળા કયા શહેરમાં અને ક્યારે શરૂ થઈ હતી? તો મિત્રો સાચો જવાબ છે સુરતમાં અને અઢારસો ને બેતાલીસમાં શરૂ થઈ હતી. હવે મિત્રો વિડીયોના અંતમાં આપને એક પ્રશ્ન, આ પ્રશ્નનો જવાબ મિત્રો આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. તો પ્રશ્ન મિત્રો એ છે કે દાંડી કૂચની શરૂઆત ક્યારે થઈ હતી? દાંડી કૂચની શરૂઆત ક્યારે થઈ હતી? તો મિત્રો જવાબ જે છે એ કોમેન્ટ બોક્સમાં લખીને મને સત્વરે જણાવશો. મિત્રો સાથે સાથે કેટલાક બીજા પ્રશ્નો પણ અહીં આપણે જોઈ લઈએ કે જે આપની તૈયારીની અંદર વધારો કરશે. કવિ કલાપી દ્વારા અધૂરું રહી ગયેલું દીર્ઘકાવ્ય કયું છે? કવિ કલાપી દ્વારા અધૂરું રહી ગયેલું દીર્ઘકાવ્ય કયું છે? તો મિત્રો સાચો જવાબ થશે હમીરજી ગોહિલ. કાકા સાહેબ કાલેલકર કયા સાહિત્ય માટે જાણીતા છે? કાકા સાહેબ કાલેલકર કયા સાહિત્ય માટે જાણીતા છે? તો મિત્રો સાચો જવાબ જે છે અહીંયા થશે નિબંધ. ચંદ્રકાંત બક્ષી મૂળ ક્યાંના વતની હતા? ચંદ્રકાંત બક્ષી મૂળ ક્યાંના વતની હતા? પાલનપુર. નિરંજન ભગતનો પ્રથમ કાવ્ય સંગ્રહ જણાવો. નિરંજન ભગતનો પ્રથમ કાવ્ય સંગ્રહ જણાવો. તો મિત્રો સાચો જવાબ જે છે એ અહીં થશે છંદોલય. ત્યાર પછીનો મિત્રો પ્રશ્ન જોઈએ તો સરોજબેન રમણલાલ પાઠકનું તખલ્લુસ જણાવો. તો મિત્રો ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, સરોજબેન રમણલાલ પાઠકનું તખલ્લુસ જણાવો. તો મિત્રો સાચો જવાબ અહીંયા આવશે વાચા. આગળનો પ્રશ્ન જોતા મિત્રો જો આપ આ ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી આવનાર નોટિફિકેશન મિત્રો સૌથી પહેલાં આપના સુધી પહોંચી રહે અને આપ આપની તૈયારીની અંદર વધારો કરી શકો. મિત્રો આગળનો પ્રશ્ન છે, પાંચ પગલાં પાતાળમાં આ કૃતિના સર્જક કોણ છે? તો મિત્રો સાચો જવાબ જે છે અહીં થશે જીતેન્દ્ર પટેલ. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાજેન્દ્ર શાહનો પ્રથમ કાવ્ય સંગ્રહ કયો છે? રાજેન્દ્ર શાહનો પ્રથમ કાવ્ય સંગ્રહ કયો છે? સાચો જવાબ છે ધ્વનિ.
વિશ્વગીતા કયા સર્જકે આપેલો ગ્રંથ છે? વિશ્વગીતા કયા સર્જકે આપેલો ગ્રંથ છે? તો મિત્રો જવાબ છે અહીં થશે કવિ નાનાલાલ. અતિજ્ઞાન કવિ કાંતનું કયા પ્રકારનું કાવ્ય છે? અતિજ્ઞાન કવિ કાંતનું કયા પ્રકારનું કાવ્ય છે? તો મિત્રો અહીંયા સાચો જવાબ જે છે એ થશે ખંડકાવ્ય. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ, કસુંબીનો રંગ ઝવેરચંદ મેઘાણીની કઈ કૃતિમાંથી લેવામાં આવ્યું છે? કસુંબીનો રંગ ઝવેરચંદ મેઘાણીની કઈ કૃતિમાંથી લેવામાં આવ્યું છે? તો મિત્રો સાચો જવાબ જે છે એ અહીં થશે યુગવંદના. ત્રિભુવનદાસ લુહારનું ઉપનામ શું છે? ત્રિભુવનદાસ લુહારનું ઉપનામ શું છે? તો મિત્રો સાચો જવાબ છે સુંદરમ. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે એ પણ. ગ્રામ પંચાયત વિસ્તારમાં મકાન બાંધકામ માટે કોને અરજી કરવાની હોય છે? ગ્રામ પંચાયત વિસ્તારમાં મકાન બાંધકામ માટે કોને અરજી કરવાની હોય છે? તો મિત્રો સાચો જવાબ જે છે અહીં થશે સરપંચ. ત્યાર પછીનો મિત્રો પ્રશ્ન છે, ગ્રામ પંચાયતનું કાયમી ગૃહ કયું છે? ગ્રામ પંચાયતનું કાયમી ગૃહ કયું છે? તો મિત્રો સાચો જવાબ જે છે એ થશે અહીં ગ્રામ સભા. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ તો છે પાંચ હજાર આઠસો ને સડત્રીસમાં આઠની સ્થાન કિંમત અને સ્થૂળ કિંમત વચ્ચેનો તફાવત શું થાય? તો મિત્રો સ્થાન કિંમત અને સ્થૂળ કિંમત એટલે શું એ અહીં આપણે જાણી લઈએ. તો મિત્રો આઠની સ્થાન કિંમત એટલે આઠની સ્થાન કિંમત મિત્રો થશે આઠસો અને આઠની સ્થૂળ કિંમત, સ્થૂળ કિંમત એટલે મિત્રો થશે અંક કિંમત. તો આઠની અંક કિંમત જે છે એ થશે આઠ. આઠસોમાંથી આઠ માઇનસ કરીએ આપણે તો વધશે સાતસો ને બાણું. કેટલા વધશે? સાતસો ને બાણું. તો મિત્રો સાચો જવાબ જે છે એ અહીં થશે સાતસો ને બાણું. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો જોઈએ તો ચાલીસને રોમન અંકમાં કેવી રીતે લખાય? ચાલીસને રોમન અંકમાં કેવી રીતે લખાય? તો મિત્રો સાચો જવાબ જે છે એ અહીં થશે એક્સ એલ તરીકે આપણે ચાલીસને રોમન અંકની અંદર લખી શકીએ.